બોલો શ્રી બહુચર માતનો જય. પાવાગઢવારી મહાકાલી માતનો જય.
ભાઈ, ઓગણીસો પંચાવન ના પહેલાની હું વાત કરું છું, ત્યારે ભારતીય જનતા પાર્ટીને ઘરે ઘરે પહોંચાડવાની અંદર ખૂબ જીવનો સિંહ ફાળો રહ્યો છે. એવા આપણા પૂર્વ જિલ્લાના પ્રમુખ માન્ય જસવંતસિંહ સોલંકી સાહેબને વિનંતી કરું કે આપ પ્રવચન.
હેલો ગાઈસ, તો જોઈ શકો છો આપણે ગોપીપુરા આવી ગયા છે પાવાગઢની સાઈડમાં. અને પછી તમે બ્લોગમાં બન્યા રહો, આગળ તમને જઈને બતાવે માહોલ. ગાઈસ, બ્લોગમાં બન્યા રહેજો.
મહાકાલી માત કી, નારાયણ બાપુ કી, આદ્ય શક્તિ અંબે. આજે નવરાત્રીનો પ્રથમ દિવસે નોરતા નો સરસ કાર્યક્રમ મળે અને અમારા કુટુંબને અમે આગળ વધારીએ. એ જ રીતના ગામ, તાલુકો, જિલ્લો, રાજ્ય અને ભારત સરકારની પ્રગતિ થાય એવા આપણે બધાએ માતાજીને પ્રાર્થના કરીએ અને એક થઈને ગરબે.
સ્વરૂપોનું જ્યારે આપણે પૂજા અને અર્ચન કરવાના છે ત્યારે આજે પહેલા દિવસે આ પ્રથમ નોરતે આજે સ્ટેજ પર બિરાજમાન, જેમણે અગાઉ સરસ મજાની વાત કરી અને મારા વડીલ એવા જશુભાઈ, તેમની સાથે સ્ટેજ પર બિરાજમાન રામચંદ્રભાઈ, વિરલભાઈ તેમજ નરવતસિંહભાઈ અને સ્ટેજ પર બિરાજમાન સર્વે મહાનુભાવો અને સામે બેઠેલા સર્વે આસપાસના ગામમાંથી પધારેલા ભાવિક ભક્તોને ફરીથી એક વખતે મારા જય માતાજી. આ નવરાત્રિનું પર્વ એટલે દરેક પર્વની અંદર સૌથી લોકપ્રિય અબાલ વૃદ્ધ, નાનાથી માંડી અને વૃદ્ધ લોકો સુધીમાં ખૂબ જ પ્રચલિત અને બધાનો પ્રિય અને રાત્રે મોડે સુધી ગરબે ઘૂમવાની એક અનેરી ઈચ્છા હોય અને આખું વર્ષ રાહ જોતા હોય, અને જ્યારે આજે પહેલો દિવસ હોય ત્યારે તમારો વધારે સમય નથી લેવાનો, કારણ કે તમારી ઈચ્છા હશે કે સાહેબ હવે પૂરું કરે અને આપણે garba ગાવાના ચાલુ કરીએ. પરંતુ પહેલી વખતે મને આ વિસ્તારની અંદર આપે મને આમંત્રણ આપ્યું અને મને અહીંયા બોલાવી અને મારું સન્માન કર્યું, ત્યારે હું એક વાત ચોક્કસ કહીશ કે આવનારા સમયની અંદર આપ સર્વે પર માતાજીના આશીર્વાદ બન્યા રહે અને આ વિસ્તારની સમૃદ્ધિ, જે નામ આગળ દીધું નારાયણ બાપુનું, તેમના પણ આશીર્વાદ આ ભૂમિ પર છે. અને પાવાગઢ એટલે ઋષિ વિશ્વામિત્રની તપોભૂમિ અને તેમાંથી ઉદ્ભવ પામતી વિશ્વામિત્રી નદી, ત્યારે આ તપોભૂમિનો જે વિસ્તાર છે એ હંમેશા આશીર્વાદોથી ભરપૂર હોય છે. ત્યારે આવનારા સમયની અંદર આ તમારા પર જે આશીર્વાદ છે એ આશીર્વાદને સાચી દિશામાં વાળી અને આવનારા સમયમાં આ વિસ્તારની સમૃદ્ધિ માટે બધા એક થઈ અને આગળ વધો અને આ માતાજીના આશીર્વાદ આપના પર બન્યા રહે એવી પ્રાર્થના સાથે મારા વક્તવ્યને પૂરું કરું છું. બોલો ભારત માતા કી વંદે. જય માતાજી. અસ્તુ.
ખૂબ ખૂબ આભાર આપણા સાંસદ શ્રીનો. આ કાર્યક્રમના અંત તરફ આપણે જઈ રહ્યા છે ત્યારે આપણા વચ્ચે પધારેલા સૌ મહેમાનોનો આભાર વિધિ કરવા માટે આપણી ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ, આપણા વિધાનસભાના અપક્ષ ઉમેદવાર એવા બે હજાર બાવીસ રામચંદ્રભાઈને વિનંતી કરું કે તેઓ આભાર વિધિ કરે કાર્યક્રમની. આજે ગોપીપુરા ગ્રુપ ગ્રામ પંચાયત આયોજિત navratri મહોત્સવના અંદર આપણા સૌના વચ્ચે સાહેબશ્રીને ખૂબ વ્યસ્ત કાર્યક્રમ અને વિશેષ બધી જવાબદારી આપણા સન્માનનીય વડાપ્રધાન શ્રી તેઓને અત્યારે જે રાજ્યોમાં ઇલેક્શન જે ચાલી રહ્યા છે ઇલેક્શનના અંદર પણ એમની ખૂબ મોટી જવાબદારી છે અને સુધી અહીંયાથી જ કદાચ એ કાર્યક્રમમાં સાહેબ પ્રસ્થાન કરવાના છે, તો એવા પોતાના વ્યસ્ત સમયના અંદર આપણા સૌ નાગરિકો અને આ ડાયસ પર ઉપસ્થિત સૌ આપણા આગેવાનોના આમંત્રણને માન આપી આપણા સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમાર સાહેબ આપણા વચ્ચે ઉપસ્થિત રહ્યા. તેઓએ આપણને એમનો ખૂબ કિંમતી સમય પધારી અને આપણને માર્ગદર્શન આપ્યું, આપણો ઉત્સાહ વધાર્યો, અમારા સૌ આગેવાનોની હિંમત વધારી. ત્યારે આ પ્રસંગે તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. એવા જ આવા આપણા સિનિયર આગેવાન એવા જસવંતસિંહ સોલંકી સાહેબ, તેઓ પણ આપણા વચ્ચે ઉપસ્થિત રહ્યા, આ કાર્યક્રમની શોભા વધારી, તેઓનો પણ હું આભાર માનું છું. તેવા જ આપણા ઘોઘંબાથી પધારેલા માધુસિંહ ચૌહાણ સાહેબ, તેઓ આપણા વચ્ચે ઉપસ્થિત રહ્યા, તેઓનો પણ હું આભાર માનું છું. ડાયસ ઉપર ઉપસ્થિત તમામ વડીલો, તમામ આગેવાનો, અમારી ગ્રામ પંચાયતને આમંત્રણને માન આપી આપ સૌ અલગ અલગ ગ્રામ પંચાયતના અંદરથી પૂર્વ સરપંચશ્રીઓ, સરપંચશ્રી, તાલુકા પંચાયત સદસ્યશ્રી, આપણા ગામના સરપંચશ્રી, સૌ નાગરિકો અહીંયા આપ સૌ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. આપ સૌનો હું હૃદયથી આભાર માનું છું અને ફરીથી હું ડોક્ટર સાહેબનો
ચિંતા કરીને, આપ સૌની ચિંતા કરીને આપણી ગ્રામ પંચાયતે આપણા માટે પ્રસાદની પણ વ્યવસ્થા કરી છે. પહેલા આપણે બધા સાથે મળીને પ્રસાદ લઈશું, પછી garba સ્ટાર્ટ થશે. એટલે આ ગ્રાઉન્ડની અંદર, ગ્રાઉન્ડની બહાર તમામના માટે આપણી ગ્રામ પંચાયતે ખૂબ સુંદર વ્યવસ્થા કરી છે. એટલે આપણે બધા પહેલા તો પેટ ભરીએ પછી જ garba રમીએ, એવી બધાને વિનંતી, બધા લાભ લેજો.
Hello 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 hello.
બોલો શ્રી બહુચર માતનો જય, પાવાગઢવારી મહાકાલી માતનો જય, સરસ્વતી માતા મારો જય, સદગુરુદેવ તમારો જય. अपने अपने ગુરુ દેવના જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. વિશ્વંભરી આજે પાવાગઢના સાનિધ્યમાં મારું ચાણસ્મા મ્યુઝિકલ ગ્રુપ, હું ગોપાલ ચાણસ્મા, અમારા હંસાબેન રાવળ અને અમારા આર્ટિસ્ટો રોહિતભાઈ, વિજયભાઈ, મનોજસિંહ આપનું હાર્દિક સ્વાગત કરે. અજયભાઈ વાહ દીપેશ્વરી ગ્રુપ તમારું હાર્દિક સ્વાગત કરે છે. ત્યારે તું તો અંતરની વાત આ કિતાબો ઉગાડી, નમો મંગલ રૂપ મોગલમાં, નમો મંગલા રૂપ મોગલમાં, નમામિ મંગલા રૂપ મોગલમાં. તારે સિંહે અસવારી કરવી પડે નહીં, તારા હાથે તલવાર લેવી પડે ને, તારા હાથે તલવાર લેવી પડે ને. બધી તારી નજરે આ કિતાબો ઉગાડી, નમો મંગલ રૂપ મોગલમાં, નમો મંગલા રૂપ મોગલમાં, નમામિ મંગલા રૂપ મોગલમાં.
જોને માડી તુજ કોરટ તુજ કાયદો, અને માડી તુજ રે અમારો હાચો ઇન્સાફ. એ કાતો કરી દે, કરી દે સજા મારી માત રે. અરે રે નહીતર કરી દે અમારા ગુણામાં. ત્યારે આપણે કાર્યક્રમની શરૂઆત કરતા હોય ત્યારે મહાકાળીની જય બોલીને આપણે કાર્યક્રમની શરૂઆત કરીશું. જેને જેને માતાજી બે હાથ ઊંચા આપ્યા હોય ને, બે હાથ ઊંચા કરજો ને આપણે મહાકાલીની જય બોલી શરૂઆત કરીશું. મહેન્દ્રભાઈ બે હાથ ઊંચા કરવાના. રતિલાલ સાહેબ તમારે પણ બે હાથ ઊંચા કર, જેને હાથ આપ્યા હોય ને હાથ ઊંચા કરજો. હાથ ઊંચા કરો માતાજીના સાનિધ્યમાં. બોલે શ્રી મહાકાલી માતનો જય, અંબે માતનો જય, સરસ્વતી માતનો જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
ડેકોરેશન મસ્ત લાગે. મેં લાલા બે ક્યાં છે?
આજે બરાબર લાઈક.